વાસીમો ચા પીવાથી તમારા શરીરને થઈ શકે છે ઘણા બધા નુકસાન. જાણો શા માટે સવારની ચા પહેલા પાણી પીવું જરૂરી છે? ઘણા લોકોને સવારે ઉઠ્યા પછી ચા પીવાની આદત હોય છે, પરંતુ શું તમે જાણો છો કે ચા પહેલા પાણી પીવું કેટલું જરૂરી છે? તો ચાલો જાણીએ આવું શા માટે થાય છે તેના ત્રણ કારણો. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. નંબર 1, કેફીન અને ટેનિન જેવા તત્વો ચામાં જોવા મળે છે, જે પાચનતંત્રને અસર કરી શકે છે. ખાલી પેટ ચા પીવાથી એસિડિટી કે અપચો થઈ શકે છે. ચા પીતા પહેલા પાણી પીવાથી પેટના અંદરના ભાગને રક્ષણ મળે છે અને પાચનતંત્ર સ્વસ્થ રહે છે. નંબર 2, આખી રાત સૂવાથી શરીરમાં પાણીની કમી થાય છે. સવારે ઉઠતાની સાથે જ ચા પીતા પહેલા પાણી પીવાથી શરીર હાઇડ્રેટ રહે છે. ચામાં મૂત્રવર્ધક ગુણધર્મો હોય છે, જે શરીરમાંથી પાણીને દૂર કરી શકે છે. માટે સવારે ઉઠ્યા પછી ચા પહેલા પાણી પીવું જરૂરી છે. નંબર 3, ચા ગરમ છે અને ચા પીવાથી શરીરનું તાપમાન અચાનક વધી શકે છે. પહેલા પાણી પીવાથી શરીરનું તાપમાન સંતુલિત રહે છે અને ચાની ગરમીની અસરને હેન્ડલ કરવામાં સરળતા રહે છે. તો મિત્રો, સવારે ઉઠ્યા પછી ચા પીતા પહેલા પાણી પીવાનું હંમેશા યાદ રાખો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.